તો હેલો મિત્રો, તો બધા મિત્રોને જય માતાજી. તો બધા મિત્રો કેમ હશો? મજામાં જશો? હું પણ મજામાં છું મિત્રો. તો મિત્રો આજે આપણે બાયની ડીઝાઈન બનાવવાની છે. તો આપણે આ જે કાપડ છે તેને આપણે આ જ રીતે ડબલ કરી દેવાનું છે મિત્રો. તો એની પહોળાઈ આપણે લેવાની છે તેર ઇંચ ને લંબાઈ લેવાની છે આઠ ઇંચ. તો મિત્રો આપણે આઠ ઇંચ એની લંબાઈ લીધી, બરાબર. પછી આ બાજુ આપણે અઢી ઇંચ લેવાની છે, આ બાજુ અઢી ઇંચ લીધી. પછી આ જ રીતે આપણે એને ક્રોસ આપી દેવાનો રહેશે. પછી આપણે અઢી નું નિશાન કર્યું છે ને ત્યાં, તો હવે આપણે આને કટિંગ કરી નાખશું આ જ રીતે ક્રોસમાં. તો આ ક્રોસમાં આપણે નિશાન કરી નાખ્યું છે મિત્રો. હવે આ બાજુનો આપણે ભાગ આ જ રીતે વોટી નાખવાનો રહેશે. આવી જ રીતે વોટી લીધું. હવે આ લેસ પટ્ટી છે ને તેને આપણે આ જ રીતે આપણે લગાડવાની છે. આપણે લેસ પટ્ટી લગાડી દીધી મિત્રો. હવે આપણે આ જ રીતે આના શીપટા લેવાના છે, આવા નાના નાના. તો આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ ચીપટા લીધા મિત્રો. તો આપણે આ બાજુ આઠ ચીપટા લેવાના થશે.
તો આવી જ રીતે મિત્રો આપણે જો જોડી દીધું છે. એની ઉપર ઇસ્તરી આપણે આવી જ રીતે લગાડી દેવાની, એટલે કેટલું સરસ લાગે. જો કેટલું બાયનું ફિનિશિંગ સરસ લાગશે આવી જ રીતે. તો આપણે અહીંથી આ જ રીતે સીધું કટિંગ કરી નાખવાનું રહેશે. તો આપણે આ બનાવી નાખ્યું મિત્રો. તો હવે જે આપણે આ બાયનું ડીઝાઈન છે મિત્રો, તો તેને આ જ રીતે આપણે રાખવાનું છે. પછી આ જ રીતે ગોઠવીને આપણે આની ઉપર સિલાઈ મારીને આપણે પલટાઈ દેવાનું થશે. તો મિત્રો આપણે અહીંયા ટક્સ આપેલા છે ને અહીંયા આપણે આ જ રીતે વચ્ચેથી આપણે આ જ રીતે ગોઠવીને આપણે આની ઉપર સિલાઈ લગાડવાની રહેશે. આપણે આ પારો સિલાઈમાં નડે છે એટલે કટિંગ કરી નાખું છું મિત્રો અત્યારે. તો આવી જ રીતે આપણે આની ઉપર સિલાઈ લગાડી દઈશું.
તો જો મિત્રો, આ આપણે બાય બનાવી છે, કેવી સરસ મજાની. જો આ જ રીતે આપણે આનો લુક આવશે. જો જો મિત્રો, આ જ રીતે લુક આવવાનો રહેશે આ બાયનો. જો આ જ રીતે. તો મિત્રો, આપણે બાયની ડિઝાઇન છે કેવી રીતે બનાવી તેનો વિડીયો. તો અમારો વિડીયો કેવો લાગ્યો તો મારા વાલા મિત્રો લાઈક કરજો ને શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો, બાય બાય, ટાટા.